સુરતમાં બીઆરટીએસની ઓરેન્જ બસના ડ્રાઈવરો ચાર મહિનામાં જ પગાર સમયસર નહીં મળતા હડતાલ પર ઉતરી ગયા છે સુરત મહાનગરપાલિકાની બીઆરટીએસની ઓરેન્જ બસના ડ્રાઈવરોએ હડતાળ શરૂ કરી છે વિસ્તાર વિસ્તાર આવેલ બીઆરટીએસ ઓરેન્જ બસની ઝેડીએમ કંપનીની સિટી લિંક બસ જે ચાલુ થવાના ચાર મહિનામાં જ ડ્રાઈવરોના પગાર સમયસર નહીં આપતા આ મુદ્દે હડતાળ પર ઉતરી ગયા હતા તો સાથે ડ્રાઈવરોએ ઇ એસઆઈસી કપાય છે પણ તેની સામે નંબર આપ અપાતો ન હોવાનું ડ્રાઈવરો દ્વારા હતાર પાડી આક્ષેપો પણ કરાયા હતા મેં દર મહિને આ લોકો ત્રણ મહિનાથી કે નવી કંપની છે આ મહિના ચહેલા એમ કરીને વીસ તારીખ બાવીસ તારીખ આવી રીતનું અમને ઇશ્યુ કરે છે બરાબર મકાન માલિક અમને ખાલી કરવાનું કહી દીધું ભાડેથી અમે રહીએ છીએ અને અમે બહારના અમદાવાદના યુપીના બિહારના બધી જગ્યાના અહીંયા ડ્રાઈવરો છે બધા ભાડેથી રહે છે તો બધા એમ જ એ જ ઇશ્યુ છે પગાર અમને એકત્રીસ

અને બાવીસ પાંચસો પગાર ભોળેલા કાપી કૂપીને પૈસા આપે છે કોઈ કોઈ પ્રૂફ નથી પગાર ફીટ બી નથી આપતા ડીએફ અત્યાર સુધી કપાયું છે તો એના બી પૈસા જમા થયા છે નથી થયા એ બી કંઈ એપમાં કે કોઈ જગ્યાએ બતાવતું નથી એટલે અમે આ લોકોએ હડતાલ પાડેલી હતી ડ્રાઈવરો કારણ કે પગાર ટાઈમ ટુ ટાઈમ મળતો નથી પંદર તારીખ અઢાર તારીખ વીસ તારીખ આવી જાય છે અડધા ડ્રાઈવરોને આપ્યું છે અડધાનો પચીસ પચીસ ડ્રાઈવરોનો બાકી છે તો આવશે આવશે એવું કરીને વાયદા કરે છે એટલે અમે આ લોકો અમે લોકોએ હડતાલ સો સો બસ ઉભી છે